વડોદરાના દુમાડ ગામ ખાતે સ્વ બળવંતસિંહ રામસિંહ પરમારની પુણ્યતિથિ નિમિત્તે પરિવારજનો દ્વારા મોક્ષધામ રથ ભેટ આપવામાં આવ્યો. વડોદરા જિલ્લાના દુમાડ ગામ ખાતે તારીખ 17/7/2024ને દેવપોઢી એકાદશીના પવિત્ર દિવસે સ્વ બળવંતસિંહ રામસિંહ પરમારની બીજી પુણ્યતિથિ નિમિત્તે બળવંતસિંહ રામસિંહ પરમારના દીકરા શૈલેન્દ્રસિંહ તથા વિક્રમસિંહ અને તેમના પરિવાર તરફથી મોક્ષધામ રથ બાપા સીતારામ સેવા ભજન મંડળ દુમાડને વિના મૂલ્યે સેવા માટે અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારે આ સેવા કાર્યથી મોક્ષધામ રથને લોકોને મદદરૂપ થશે.
આજ રોજ દેવપોઢી અગિયારસના શુભ દિવસે પરમાર બળવંતસિંહ રામસિંહની પુણ્યતિથિ હોય અને પરમાર પરિવાર તરફથી આજે દુમાડ ગામ માટે મોક્ષધામ રથ આપ્યો છે અને આ મોક્ષધામ રથ વિના મૂલ્યે લોકોની સેવામાં જશે અને એક ઉત્તમ ઉદાહરણ બળવંતસિંહના પરિવાર તરફથી આપવામાં આવ્યું છે કે ખરેખર એમને એમના પિતાજીની જે ઈચ્છા હતી એમના દીકરાઓને એમના પરિવાર દ્વારા પૂર્ણ કરવામાં આવી છે અને એ જ બળવંતસિંહ બાપુને હાર્દિક શ્રદ્ધાંજલિ.
જી, આજે દુમાડ ગામને આંગણે સ્વર્ગસ્થ બળવંતસિંહ રામસિંહ પરમાર એમનો આજે બીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સમસ્ત દુમાડ ગામને આજે મોક્ષધામ રથ બાપા સીતારામ મંડળને અર્પણ કર્યો છે અને જ્યારે જ્યારે ગામને કંઈક પણ જરૂર પડશે ત્યારે આ મોક્ષધામ રથ નિસ્વાર્થ ભાવે અને વિના મૂલ્યે આપવામાં આવશે. સાચે જ કહેવાય છે કે કરણી એવી કરીને ગયા કે આ નામ અમર રહી ગયું, એવું બળવંતસિંહ બાપુના આત્માને સાચી શાંતિ મળે એ ભાવથી બાપા સીતારામ સત્સંગ મંડળ સદાયને માટે ઋણી છે અને ગ્રામજનો પણ સદાયને માટે આ પરિવારના ઋણી રહેશે એ ભાવથી સૌને જય માતાજી.
આપનું શુભ નામ?
અનિલ પંડ્યા.